સુરત શહેરમાં ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના થ્રેડ પ્લેટફોર્મ પરથી આદિવાસી સમાજની માં દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરતા વરરાજ ઠાકોર નામના યુવક સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ છે સોશિયલ મીડિયામાં ફેમસ થવા અને લાઇક મેળવવાના ચક્કરમાં લોકો સમાજને શરમાવે તેવા વિડીયો બનાવી વાયરલ કરતા હોય છે આવા અનેક કિસ્સાઓમાં પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે છતાં આવી માનસિકતા ધરાવી અન્ય ધર્મ અને સંસ્કૃતિ અંગે વિવાદિત વિડીયો શેર કરતા હોય છે

ખટોદરા પોલીસ સ્ટેશન જે અમારા હદ વિસ્તારમાં છે એ ખટોદરા વિસ્તારમાં જે વનરાજ ઠાકોર નામના ઇન્સ્ટાગ્રામ આઈડી પર એક અઠવાડિયાથી જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે જેમાં એ પોતાના વ્યક્તિગત મામલાના આધારે એ પોતા જે આખા આદિવાસી સમાજની બેન દીકરીઓ ઉપર જે અશ્લીલ અને અભદ્ર ભાષામાં જે ગાળા ગાળી જેવા શબ્દો વાપર્યા છે એના લીધે અમારા આખા આદિવાસી સમાજની લાગણી દુબાઈ છે અને આખા આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે જેના લીધે આજે અમે ખટોદરા વિસ્તારના જે પોલીસ સ્ટેશન છે અમારું ત્યાં અમે એ વનરાજ ઠાકોર જે અભદ્ર ભાષામાં અમારા આદિવાસી સમાજના આખી લાભો એમના વિરુદ્ધમાં ભારત સંહિતા એસ એસટી મુજબ ધારા મુજબ એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થાય અને આ ભાઈએ જે ભાષાનો પ્રયોગ કર્યો છે એના લીધે બંને સમાજ વચ્ચે અસામાજિકતા ફેલાવવાનો ભય ફેલાયેલો છે એના એના લીધે એક નીચ અને આવા નીચ ભાષામાં જે પ્રયોગ કર્યો છે આવા નીચ વ્યક્તિને પોલીસ કમિશનર કા તો ખટોદરા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે આના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને એનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટના આધાર પર જેનું એડ્રેસ બતાવી રહ્યા છે જે રાપર કચ્છ વિસ્તારના છે તો અમારી એક જ સમાજની એક જ માગણી છે કે આ ભાઈને જલ્દીમાં જલ્દી વહેલી તકે આરોપીને પકડે અને એના ઉપર કાયદાકીય એટ્રોસ એટ્રોસિટીમાં જો ગુનો દાખલ કરે એવી આખા અમારા આદિવાસી સમાજની માંગ છે માનનીય શ્રી ધારાસભ્ય ચેતનભાઈ વસાવાએ પણ ગઈકાલનો વિડીયો વાયરલ થયો છે કે આ બાબતે જો આખા ગુજરાત લેવલે આવેદનપત્ર અપાયા છે આ લેવલે જો કોઈપણ કાયદાકીય પગલાં લેવામાં નહીં આવશે તો ચેતરભાઈ વસાવાએ જે રીતે ચીમકી ઉચ્ચારી છે કે આખા ગુજરાતમાં આદિવાસી સમાજ આંદોલન પર ઉતરશે એ રીતે ભીલ સમાજ સુરત પણ શહેર પણ ભીલ સમાજ સુરત પણ આખા સુરત લેવલે પોલીસ કમિશનર અને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવાની તૈયારી દર્શાવી રહ્યો છે આજે અમારો આદિવાસી સમાજ સાહેબ એકદમ ભોળો છે શાંતિપ્રિય રીતે જીવાવાળો અમારા સમાજ છે આજે કોઈપણ ભાષા પ્રયોગ કરીએ કોઈ પણ ટિપ્પણી કરીએ હમણાં બે દોઢેક મહિના પહેલાંની વાત છે જે જરાજબા ગઢવીએ પણ આ બાબતે ડાંગ વિસ્તારને એકદમ અશ્લીલ ભાષામાં એમને શબ્દ પ્રયોગ કર્યો પણ જ્યારે આ લોકો શબ્દ પ્રયોગ કરે છે અને પાછળથી માફી માગી લે છે હવે અમારો સમાજ એકદમ એવી હરકતમાં છે કે જો આ ભાષા પ્રયોગ કર્યો છે એકદમ મા બેન ઉપર ખરાબ ગાળો બોલી જાય વનરાજ ઠાકોર એના વિરુદ્ધમાં કાયદાકીય પગલાં ના જ લેશે તો અમારો આખો સમાજ હવે આંદોલનની ચીમકી ઉતારી આંદોલન પર અમે ઉતરશું આ બાબતે